ગુજરાતના એક સસ્પેન્ડેડ પોલીસ કર્મીએ યુવતીઓની કરી છેડતી. ગુજરાતના સસ્પેન્ડ પોલીસ કર્મી હાર્દિક મોરી ચેકપોસ્ટ સુધી છોકરીનો પીછો કર્યા બાદ છોકરીની છેડતી કરી હોય તેવો મામલો સામે આવ્યો છે. યુવતીના કહ્યા મુજબ તેઓ આઈટીઆઈ ઘોઘલાથી ચેકપોસ્ટ સુધી તેમનો પીછો કર્યા પછી પાછળથી તેની ગાડી ખેંચી તેને પહેરેલ જેકેટ ખેંચી અડપલા કરવાની કોશિશ કરી હતી. છેડતી દરમિયાન લોકો આવી જતા યુવતીએ રાહત અનુભવી. યુવતીની ખરાબ રીતે છેડતી કરવાની કોશિશ કરતા લોકોએ હાર્દિક મોરીને માર્યો માર. મળતી માહિતી મુજબ છેડતીના મામલામાં ત્રણ આરોપી હતા, જેમાંથી એક સસ્પેન્ડેડ ગુજરાત પોલીસ યુવતીની છેડતી કરતા પકડાઈ ગયો, જ્યારે બીજા બે શખ્સો નાસી છૂટ્યા હતા. જો આ રીતે પોલીસમાં કામ કરી ચૂકેલ કર્મીઓ લોકોની સાથે કૃત્ય કરશે તો લોકોને રક્ષણ કોણ આપશે અને લોકો ન્યાય માટે કોની આશા રાખશે?